વડનગરમાં વિદેશી દારૂ અને વરલી મટકા અવિરત. પોલીસના છુપા આશીર્વાદથી કપૂરજી, જસુ અને અરવિંદ નામના ઈસમો દ્વારા બિંદાસ વેપારની ચર્ચા. ઉચ્ચ અધિકારીઓ સુધી ભારણ જતું હોવાની પણ ચર્ચા. વડનગરમાં જાહેરમાં વેચાતા દારૂ અને વરલી મટકાના જુગાર સામે અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જાહેરમાં રોક લાગી છે અને હવે અંદરખાને વેપાર શરૂ કરી દેવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. વડનગરમાં વેચાતા દારૂ ઉપર વડનગર પોલીસના છુપા આશીર્વાદ અને વેપાર કરતા કપૂરજી નામના ઈસમ દ્વારા ઉચ્ચ અધિકારીઓ સુધી ભારણ જતું હોવાની પણ ચર્ચાઓ લોકમુખે જોવા મળી રહી છે. વડનગર રેલવે સ્ટેશન પાસે જસુ અને હાઈવે ઉપર સાતસો સમાજની વાડી પાસે પણ અરવિંદ નામના ઈસમ દ્વારા દારૂ વેચાતો હોવાનું સામે આવ્યું છે. નિર્ભયમાર્ગ ન્યૂઝના અહેવાલ બાદ જાહેરમાં વેચાણ ઉપર તો રોક લાગી છે, પણ હોમ ડિલિવરી અને વરલી મટકા હવે ફોન ઉપર લખાઈ રહ્યા હોવાની પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. Bureau report, Vadnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.